મારું નામ દિલીપભાઈ મિસ્ત્રી છે. મને લોકો એક સારો કામદાર માને છે, પણ ખરેખર તો હું અંદરથી તૂટી ગયો છું. 2015ની એ રાતથી. એ દિવસે હું ઘેર જતા રાફડો આવ્યો. મારા બોસે ફોન કર્યો, એક જૂનું ઘર ગાંધી રોડ પાસે હવેલી જેવું છે, ત્યાં તાકીદે જવું છે. માલિકે ફર્નિચરનું માપ લેવા કહ્યું છે. મકાન બંધ છે, પણ ચાવી પાછી મજૂરને આપી છે. બીજું કોઈ નહીં આવે, ફક્ત તું જ, એમ બોસે કહ્યું. ઘણા વર્ષોથી એવું થયું છે કે રાત્રે કામ કરવાનું મને ગમતું હતું. શાંતિ રહે, કોઈ તકલીફ નહીં. પણ એ રાત, એ તો શાંતિ નહોતી, એ તો મૃત્યુથી પહેલાંની શાંતિ હતી. રાત્રે 10:35 વાગે હું ત્યાં પહોંચી ગયો. ઘર વાસ્તવમાં જૂનું હતું, પણ કંઈક અલગ લાગતું હતું. દીવાલે પકડાયેલા કીચડ, અંદર સૂકી હવા, બહાર લટકતી બારખડી અને ઘૂંઘટ વાળેલી શાંતિ. ઘર સામે ઊભો રહ્યો ત્યારે જ લાગ્યું કે મારી સામે કોઈ ઊભું છે, પણ નજરો ટાળીને જોવા દેતું નથી. હું એ ઘરમાં પ્રવેશ્યો. તાળું ખુલે ત્યારે જે અવાજ થયો, ખખડતો, ઘીંચાતો અને ઝંખતો, જાણે દરવાજાએ પણ મને અંદર નહીં આવવા દઈએ એવી બાકી તાકાત લગાવી. ભીતર ઘૂસતા જ સનસનાટું, જાણે દિવાલો વચ્ચે કોઈ બેઠું હોય. અંદર અંદર તમે ભાંપીને પણ કહી નહીં શકો એવું કંઈક. મારી પાસે મોબાઈલ ટોર્ચ હતી, લાઇટ ચાલુ નહોતી, એની વાત તો માલિકે પહેલેથી જ કરી દીધી હતી. હું દરવાજા પાર કરીને ભીંત નજીકથી પસાર થતો ગયો. ખાટલો, જૂનો રેક, એક ખુલ્લું પાંજરું. અંદર કશું નહોતું, પણ થતું એવું લાગતું કે કોઈ છે, ક્યાંક છે. હમણાં જ મેં પગ મૂક્યો ત્યાં જ ધૂળ ઉડી. હું એકલો હતો, પણ પગલાંના નિશાન બે હતા. મારા પગલાંની લાઇનમાં નાના બાળક જેવા પગલાં જે આગળ વધી રહ્યા હતા. હું ખૂંખાર રીતે પાછળ જોયું, કોઈ નહોતું. અચાનક એક અવાજ આવ્યો, ટપ ટપ ટપ, જેમ કોઈ નાનકડું બાળક હળવા પગલાંમાં અંદર જતું હોય. હસવાનો અવાજ ઉમેરાયો, હ હ. <laughs> એક ઘૂંટણમાં માથું મૂકેલું, પાંજરાની પાછળ બેઠેલું કોઈ જોવા મળ્યું. હું ધ્રુજતો થયો. મારું ગળું સુકાઈ ગયું. પંછીઓ પણ નહોતી કે ભીંત પર છાયા પણ નહીં, પણ એ શક્તિ ત્યાં હતી. મેં પૂછ્યું, બાળક છે? અવાજ મારી જ ઉંમરની વ્યક્તિ જેવો હતો, પણ અંદર બેઠેલો જીવો? માથું ઉપાડ્યું તો એનો ચહેરો દેખાતું નહોતું. એ ખાલી જગ્યાએ ઊભું થયું. આખી બોડી લાલ ચુંદડીમાં છુપાયેલી હતી, પણ માથું માથું ઊંધું હતું. મારે ત્યાંથી નીકળવાનું હતું, પણ દરવાજો પાછો બંધ. હું દોડ્યો, દરવાજા પર ઘૂસું છું. ધપ ધપ. અંદરથી કોઈએ દબાવેલો હોય એવો ભાર લાગતો. હું ગાળી આપતો રહ્યો, "કોઈ છે? બહાર છોડો, બોસે મોકલ્યો છે." અને પાછળથી એ ઠંડી શ્વાસ. મારા જ કાનની પાછળ કોઈ એક વીંધી ગયું. અવાજ કર્યો, "હવે તું એકલો નથી." હું વળ્યો, ટોર્ચ નીચે પડી ગઈ, અંધારું. અને પછી મને ખબર નથી શું થયું. જ્યારે હું આંખ ખોલી, મારી પાસે એક માણસ ઊભો હતો, પોલીસનું યુનિફોર્મ પહેરેલું. એ કીધું, "તમે અહીંયા કેમ? આ ઘર તો 6 વર્ષથી બંધ છે, અહીંયા કોઈ આવતું જ નથી." મારે કશું બોલાયું નહીં. શબ્દ ગુમ, અવાજ ગુમ. એક મહિના પછી હું હોસ્પિટલમાં હતો. ડૉક્ટરે કહ્યું કે તૂટી ગયેલો માનસિક આઘાત છે, બોલી શકતો નથી, લખી શકતો નથી. મારું શરીર જીવી ગયું છે, પણ આત્મા એ ઘરમાં રહી ગઈ છે. હવે પણ રાત્રે જ્યારે હું આંખ બંધ કરું છું, તો એ ખાલી પાંજરું યાદ આવે છે અને એ બાળક, જેનું ચહેરો નહોતું, એ કહે છે, "હવે તું પણ અહીં છે."